આજે આપણે સાંભળીશું કોયલા ડુંગરે બિરાજમાન મા હરસિદ્ધિ માના પરચાની વાત. મા હરસિદ્ધિ જાગતી કોયલા ડુંગરે તારો સદાય વાસ. મા હરસિદ્ધિ કોયલા ડુંગર પર હાજરા હજુર બિરાજમાન છે. દરિયાના કાંઠે શોભતું મા હરસિદ્ધિ માનું અલૌકિક ધામ છે. મા ભગવતી, મા જગત જનની, મા જગદંબા ત્યાં જાગતી બેઠી છે. માનું નવખંડમાં નામ ગુંજે છે. માના પરચાનો તો કોઈ પાર નથી. ગાંધવી ગામે મા હરસિદ્ધિના હાજરા હજુર બેસણા છે. માએ અનેક ભક્તોની આશાને પૂર્ણ કરી છે. માની ધજા સાગર કિનારે સદાય ફરફરે છે. મા સૌને રીતે સિદ્ધિ આપે છે. મા મૂંગાને બોલતા કરે છે, પાંગડાને પગ આપે છે, આંધળાને આંખો આપે છે. કૃષ્ણ ભગવાનની કુળદેવી મા હરસિદ્ધિનો ત્યાં સદાય વાસ છે અને મા હરસિદ્ધિ સર્વે ભક્તો પર તેની અમી દ્રષ્ટિ વરસાવે છે. એવી મા જગદંબા, મા હરસિદ્ધિ મા, મા વહાણવટી મા હાજરા હજુર કોયલા ડુંગરે બેઠી છે. મા હરસિદ્ધિ માતાના મંદિરની એક એવી પૌરાણિક કથા છે. શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી કહેવાતા મા હરસિદ્ધિ માનું કોયલા ડુંગર પર પ્રાગટ્ય કેવી રીતે થયું હતું તેની આ કથા છે. પ્રાચીન કાળની આ વાત છે. બેટ દ્વારકામાં શંખાસુર નામના રાક્ષસે ઘણો જ ઉત્પાત મચાવ્યો હતો. આ ભયંકર રાક્ષસને હણવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુળદેવી મા હરસિદ્ધિ માતાનું કોયલા ડુંગર પાસે પૂજન અર્ચન કર્યું અને માને પ્રાર્થના અને વિનંતી કરી. ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થઈને મા હરસિદ્ધિ કોયલા ડુંગર પર પ્રગટ થયા. માનું અપાર તેજ હતું. ત્યારે માએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે પ્રભુ, તમે તો ત્રિભુવનના નાથ છો, સર્વે શક્તિમાન છો, તો પણ મને કેવી રીતે યાદ કરી? ત્યારે માતાને ભગવાન શ્રી કૃષ્ણ વિનંતી કરે છે કે હે માતા, હે ભગવતી, બેટ દ્વારકામાં શંખાસુર રાક્ષસનો ત્રાસ વધતો જાય છે. તેનો વધ કરવા માટે મારે તમારી સહાયતાની જરૂર છે. ત્યારે માતા ભગવતી મા હરસિદ્ધિએ વચન આપતા કહ્યું કે હે પ્રભુ, જ્યારે તમે છપ્પન કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભા રહીને મારું નામ સ્મરણ કરજો, ત્યારે હું તમને મદદ કરવા ત્યાં અવશ્ય આવી પહોંચીશ. માતાના આશીર્વાદ પ્રાપ્ત થતા છપ્પન કોટી યાદવો અને શ્રી કૃષ્ણ ભગવાને મળીને મા હરસિદ્ધિની કોયલા ડુંગર પર સ્થાપના કરી. ત્યારથી મા કોયલા ડુંગર પર સદાય બિરાજમાન થયા. હવે મા હરસિદ્ધિ કોયલા ડુંગર પરની ટોચ પરથી નીચે કેવી રીતે આવ્યા તેની પણ એક પૌરાણિક કથા છે.
ત્યારના સમયમાં એવી એક લોકવાયકા હતી કે અરબી સમુદ્ર પરથી વેપાર અર્થે નીકળતા વહાણ જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિર સામે આવે ત્યારે મા હરસિદ્ધિનું સ્મરણ કરીને માના નામનું એક શ્રીફળ દરિયામાં તેને અચૂક પધરાવવું પડતું કે જેથી તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ને પાર પડે. હવે એક વખતની વાત છે, કચ્છ દેશના વેપારી શેઠ જગડુશા તેમના સાત વાહણોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા માટે નીકળ્યા હતા. હવે તે કોયલા ડુંગર પર બિરાજમાન મા હરસિદ્ધિ સન્મુખ આવતા માને શ્રીફળની આહુતિ આપવાનું ભૂલી ગયા, એટલે મા કોપાયમાન થયા અને તેમના માલ ભરેલા છ છ વહાણોને ત્યારે ને ત્યારે ત્યાં જ માતાજીએ દરિયામાં ડૂબાડી દીધા. હવે શેઠ જગડુશાને ખબર પડી અને માનું સ્મરણ થયું અને તેનું સાતમું વહાણ બચાવી લેવા માટે શેઠ જગડુશાએ માતાજીને ભાવભરી સ્તુતિ કરી અને માને વિનવણી કરી અને તેના ભૂલની તેને ક્ષમા માગી. ત્યારે મા હરસિદ્ધિ તેના પર પ્રસન્ન થયા અને કહ્યું કે હે પુત્ર, તું વરદાન માગ. ત્યારે શેઠ જગડુશા કહે છે કે હે મા ભગવતી, મારી ભૂલને તમે માફ કરો, મને ક્ષમા કરો. હે મા, હવે તમે ડુંગર પરથી તળેટીમાં પધારો અને માળી આજ પછી કોઈના વહાણને તમે ડૂબાડશો નહીં એવી મહેર કરો. હવે મા ભગવતી મા હરસિદ્ધિ શેઠ જગડુશાની કસોટી કરવા માટે કહે છે કે હે પુત્ર, જો તું મને મારા દરેક પગથિયે પગથિયે એક એક બલિ ચડાવતો જા તો જ હું નીચે આવું. હવે જગડુશા કહે છે કે ભલે માળી, તમારી શરત મને મંજૂર છે, તમે નીચે પધારો. હવે શેઠ જગડુશા તો એક એક પગથિયે બલિ ચડાવતા જાય છે, પરંતુ હવે છેલ્લા ચાર પગથિયા બાકી હતા અને બધા જ બલિ ખૂટી ગયા છે. હવે જગડુશા વિચાર કરે છે કે હવે શું કરવું? ત્યારે તે પોતાનો દીકરો તેની બે પત્નીઓની બલિ ચડાવે છે અને છેલ્લા પગથિયે પોતાના જીવનું પણ બલિદાન આપી માને નીચે ઉતારે છે. હવે મા જગડુશાની કઠિન ભક્તિથી પ્રસન્ન થાય છે અને શેઠ જગડુશાને તેમનો દીકરો અને તેમની પત્નીઓ અને પગથિયે પગથિયે આપેલી તમામ બલિઓને કરુણામયી દેવી મા હરસિદ્ધિએ સર્વને સજીવન કર્યા છે. ત્યારે શેઠ જગડુશાએ મા હરસિદ્ધિ માનું તળેટીમાં ભવ્ય મંદિર બંધાવ્યું અને આજે પણ મા ભગવતી મા હરસિદ્ધિ મા વહાણવટી ત્યાં હાજરા હજુર બિરાજમાન છે અને ભક્તોના સર્વે દુઃખ હરીને ભક્તોની સર્વે મનોકામનાને મા પૂર્ણ કરે છે. એવી દીનદયાળી, એવી કરુણામયી મા હરસિદ્ધિને ઘણી ઘણી ખમ્મા હો, મા વહાણવટીને ઘણી ઘણી ખમ્મા હો. તો બોલો હરસિદ્ધિ માત કી જય.